પીપળી ગામ ખાતે નૂતન BAPS સ્વામિનારાયણ મંદિર સહિત પૌરાણિક નીલકંઠેશ્વર મહાદેવ મંદિરના જીર્ણોદ્ધારના ઉપલક્ષમાં ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. ભવ્ય ભારતીય સનાતન સંસ્કૃતિનો આધાર મંદિર છે, જ્યાં સત્કર્મની ગંગા, પ્રભુની ભક્તિ યમુના અને આધ્યાત્મ જ્ઞાનની સરસ્વતી વહે છે. તેથી જ મંદિર શાંતિના ધામ છે. ત્યારે પાદરાના પીપળી ગામમાં નૂતન BAPS સ્વામિનારાયણ મંદિર તેમજ પૌરાણિક નીલકંઠેશ્વર મહાદેવ મંદિરના જીર્ણોદ્ધારની વિધિ રવિવારના રોજ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે, જેમાં ત્રિદિવસીય કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. શુક્રવારના રોજ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા, તેમજ શનિવારના રોજ મહિલા સંમેલન સાથે પ્રતિષ્ઠિત થનાર ચિત્ર પ્રતિમાઓની ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેમાં પીપળી ગામના પ્રવેશ દ્વાર પર નવીન પ્રમુખ સ્વામી પ્રવેશ દ્વારની લોકાર્પણ વિધિ પણ યોજવામાં આવી હતી. કાર્યક્રમમાં સાધુ ભાગ્ય સેતુ દાસ તેમજ કોઠારી સ્વામી સહિત સંતો, દાતાઓ, સત્સંગીઓ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા હતા અને સમગ્ર પીપળી ગામ ભક્તિમયના.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. પીપળી મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવની જય. ખરેખર પીપળી ગામ બહુ ભાગ્યશાળી છે કે અહીંયા આગળ અનેક પ્રકારના મંદિરો, હિન્દુ મંદિરો એ આવેલા છે. અહીંયા આગળ જલારામ મંદિર છે, હરિસિદ્ધિ માતાજીનું મંદિર છે, નાગેશ્વરી માતાજીનું મંદિર છે, <clears throat> નીલકંઠેશ્વર મહાદેવનું છે, વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયનું મંદિર છે અને બીએપીએસનું મંદિર, એનું આવતીકાલે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ છે. એ ઉપક્રમે આખું ગામ એક હિલોરે ચરેલું છે. 3 દિવસનો ભવ્ય અને દિવ્ય કાર્યક્રમ એ પણ આપણને અહીંયા આગળ જોવા મળી રહ્યો છે. પહેલે દિવસે પીપળી મંદિરના બધા યુવકો, બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમ કર્યો. ત્યાર પછી આજે આખી શોભાયાત્રા એ આખા ગામની અંદર વિહરવા એ જઈ રહી છે. આવતીકાલે પણ વરિષ્ઠ સંતોના વરદ હસ્તે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી ઉજવાશે. એમાં ખાસ પૂજ્ય રાજેશ સ્વામી, પૂજ્ય કોઠારી સ્વામી એ પણ ખાસ પધારવાના છે. આજે આખું ગામ એ હિલોરે ચરેલું છે અને સરસ બધા નૃત્ય કરતા કરતા આબાલ વૃદ્ધ બધા એ નગરની અંદર જોડાયા છે. તો આપને પણ ભાવભીનું આમંત્રણ આવતીકાલનું અમે આપીએ છીએ. સર્વેને જય સ્વામિનારાયણ.
આજરોજ પીપળી ગામે પ્રમુખ સ્વામી પ્રવેશ દ્વાર અને સ્વામિનારાયણ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને શોભાયાત્રા અને શંકર ભગવાનની શોભાયાત્રા ભવ્ય કરવામાં આવી. ગામમાં એક થઈ આજે ભવ્યમાં ભવ્ય શોભાયાત્રા કરવામાં આવી, જેમાં ગામના હરિભક્તો, આખું ગામ એક થઈ અને બહારથી પણ આવેલા હરિભક્તો બધાએ શોભાયાત્રામાં ભવ્ય લાભ લીધો. ભગવાન સ્વામિનારાયણ પીપળી ગામમાં બિરાજ્યા. અમારો એક સંકલ્પ હતો કે 20 વર્ષ કે 25 વર્ષ કે આવું અકલ્પનીય કામ પ્રમુખ સ્વામી મહારાજ અને શંકર ભગવાનનું મંદિર અને પ્રમુખ સ્વામી દ્વાર જે બનાવવામાં આવ્યો એ ભવ્યમાં ભવ્ય અમારા પીપળી ગામની શોભા અતિ કહેવાય કે દુર્લભ કહેવાય કે જીવનમાં નહોતું મળવાનું એ અમને પ્રાપ્ત થયું છે. તો સૌ ગામનો, સ્વામિનારાયણ ભગવાનનો અને ડોનેશન આપણા ચંદ્રકાંત કાકાનો અમે ખૂબ આભાર માનીએ છીએ, જેને ચંદ્રકાંત કાકાએ જેને પીપળી ગામ માટે એમણે પોતાનું ગામ સમજીને જે ડોનેટ કર્યું છે, તો એમનો અમે આખું ગામ વતી હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. અને સૌ સુખ્યા થાય, સૌ આખું ગામ એક થાય અને સૌ સુખી થાય એવા મહારાજ સ્વામી નીલકંઠ સ્વામી, સ્વામિનારાયણ ભગવાન નીલકંઠ સ્વામી મહારાજને એને પ્રાર્થના કરીએ છીએ. સ્વામિનારાયણ ભગવાનની જય.